સમસ્ત મહાજન સંસ્થા અને મોટા રતડીયા ગામના સંયુક્ત ઉપક્રમે તળાવનું ખાણેતરું કરાયું. માંડવી અને મુન્દ્રા વિસ્તારમાં પ્રકૃતિ, પર્યાવરણ અને પાણી બચાવવામાં અગ્રેસર સમસ્ત મહાજન સંસ્થા સમસ્ત મહાજન સંસ્થાના ગિરીશભાઈ શાહ અને ગિરીશભાઈ સત્રાને સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ બદલ પદ્મશ્રીનો એવોર્ડ મળે તેવું સરકારને આહવાન કરતા નાના ભાડિયા ગામના જળ સંચયના પ્રણેતા દેવાંગભાઈ ગઢવી.
નમસ્કાર મિત્રો, હું છું દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન. આજે માંડવી તાલુકાનું એક ઐતિહાસિક ગામ એટલે આઈ શ્રી ભગવતી આઈ શ્રી હાંસબાઈ માનું ગામ એટલે મોટા રતડિયા અને સમસ્ત મહાજન અને ગામ પંચાયત અને ગામના લોકફાળાથી જળ સંચયનું કામ અમારું અહીંયા ચાલુ છે. તો ખાસ અમારા હિતેશભાઈ શાહ સમસ્ત મહાજનના અમારા જે કારોબાર કચ્છનો સંભાળી રહ્યા છે અને સાથે સાથે આ ગામના યુવાન અને ઉત્સાહી સરપંચ હડાસભાઈ ગઢવી, ગામ પંચાયતના સરપંચ શ્રી. મારે આજે પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે અમે લોકો અહીંયા આજે તળાવની પાળ ઉપર આવ્યા છીએ અને ખાસ ઘણા આ પાંચ જૂન આવે એટલે ઘણા બધા લોકો ફોટો શેર કરે અને કે આજે પર્યાવરણ દિવસ, પર્યાવરણ દિવસ, પણ આપણે પર્યાવરણ માટે કેટલો કરીએ છીએ કામ એ આજે એક આ ગામની અંદર સરકાર વગર ગામનો લોકફાળો અને સમસ્ત સમાજ પચાસ પચાસ ટકામાં એટલે પર્યાવરણ માટે જળ સંચયનું કામ આ ગામની અંદર રૂપરેખા આજે આપણે સરપંચ શ્રી હડાસભાઈ ગઢવીને આપણે જાણશો. હડાસભાઈ, તમને એ પૂછશું કે આ આજે સમસ્ત મહાજન પચાસ ટકામાં અને પચાસ ટકામાં કોનો ફાળો છે એ વિશે થોડોક જણાવજો, લોકોને ખબર પડે.
દેવનભાઈ, સર્વપ્રથમ તો હું મા આશાપુરા ન્યૂઝનો હૃદયથી આભાર માનું છું કે જ્યારે મોટા મોટા ગામોનું કવરેજ થતું હોય કે જેમાં વિકાસ આપણે જોવા જઈએ તો વિકાસના નામે સમજી લો કે ડિજિટલ ગામ જેમાં કહેવાય છે, સ્માર્ટ સિટી હોય કે સ્માર્ટ ગામડા કહેવામાં આવે છે, પણ હકીકતે જે આપણે જે કવરેજ કરવાનું છે એ આવા વિષય છે, પર્યાવરણ છે, પાણી છે, એના વિષય પર જો કવરેજ કરવામાં આવે તો સારું એમ ગામને પ્રોત્સાહન મળી રહે. એટલે હું એમનો આભાર માનવા માંગુ છું કે અમારી નોંધ લીધી કે પર્યાવરણનું કામ કરીએ છીએ, અને તમારો પણ હૃદયથી આભાર માંગુ માનવા માંગુ છું કે તમે જ્યારે તમને પ્રથમ જ કોન્ટેક્ટ કર્યો ને તમે કીધું કે ના, અમે સો ટકા અમે રતડિયા ગામમાં પર્યાવરણનું અને પાણીનું કામ કરશું. એના થકી આપણે સમસ્ત મહાજન જે આપણી સંસ્થા છે, આપણે ગત વર્ષે પણ આપણે ગૌચર સફાઈનું કામ કરેલું હતું, જેના થકી આપણે જોવા જઈએ તો આજે આપણે લગભગ વીસથી પચીસ એકર ગૌચર વાવીએ છીએ, જે બાવળિયા સફાઈ કરી. અને હમણાં પણ તમે જે વાત કરી એવી જ રીતે કે આપણે મોટા તળે ગ્રામ પંચાયત અને મોટા તળે ગામના ખેડૂતો અને સમસ્ત મહાજનના સહયોગથી આપણે ચાર તળાવોનું કામ, ખાણેતરાનું કામ ચાલુ છે.
બહુ સરસ. હવે વિશેષ આ ગામની વિશેષ નોંધ લેવા માટે આજે મા ન્યૂઝની ટીમ પધારી છે અને સમસ્ત મહાજન આમ તો અમારો ગુજરાત છે, રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, ચાર રાજ્યમાં અમારા કામ ચાલુ છે અને પાંચમાં યુપીમાં પણ અમારું કામ ચાલુ છે. તો વિશેષ વાત એ છે, આજે પર્યાવરણ દિવસ છે એટલે વિશેષ વાત એ કરવાની છે કે દરેક ગામના લોકો જાગે.
આ પર્યાવરણ એક મોટી મોટામાં મોટી હરેશભાઈ હમણાં હિતેશભાઈ હમણાં મોટામાં મોટી સમસ્યા, ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી જ્યારે કચ્છમાં તાપમાન જે હતો ત્યારે આપણે ઝાડ તલાશતા હતા, ઝાડ ક્યાં છે, કે માણસો એસીમાં પણ બેસી ન શકતા હતા. એટલે લોકોને અમે જનજાગૃતિ માટે આજે અહીંયા અમે ભગવતી ધામ કને પધાર્યા અને માતાજી કને દર્શન કર્યા આંસભાઈ માના, અને ધનભાઈમાં પણ એમ કીધું કે સરોવર બનાવો ગામે ગામ. કે માતાજી પણ બહુ અમને સમસ્ત સમાજને આશીર્વાદ આપ્યા કે ગામે ગામ સરોવર થાય, ગામે ગામ વૃક્ષારોપણ થાય, એવા સારા કાર્ય થાય. અને ખાસ વિશેષ મારે આજે એ કહેવું છે કે આખા વિશ્વ માટે હરેશભાઈ, આખા વિશ્વ માટે આ પર્યાવરણ માટેનો બહુ ચિંતાનો વિષય છે કે આવનારી સમયની અંદર કે આપણે જોઈએ છીએ સોશિયલ મીડિયા, પેપર, આપણે દુનિયાને જોઈએ છીએ, જ્યારે માણસો માણસોની એજ ઘટી ગઈ, આયુષ ઘટી ગઈ, ત્યારે આપણે અહીંયા આજે વિડીયામાં મા ન્યૂઝની અંદર આજે સરોવર છે, પરેશભાઈ જોશી તમને વિડીયો બતાવશે, આની અંદર વિડીયો આવશે કે એક ભેંસ બે બેઠેલી છે તળાવની અંદર, બે ભેંસની ઉપર એક ભેંસની ઉપર ચાર ચાર કાચબા, પાણીના કાચબા છે ને હરેશભાઈ. એટલે પ્રકૃતિ શું છે જોઈ શકો છો અને કેટલો સંપ છે. ઘણી વખત આપણે માણસોને સમજાવીએ છીએ તો નથી સમજતા હરેશભાઈ. તો યાર ભેંસ અને કાચબાની મિત્રતા, મને હરેશભાઈ વાત કરી કે ભેંસો જ્યારે આવે ત્યારે કાચબા એની ઉપર બેસી જાય. એટલે આ પ્રકૃતિ એટલે જે નથી બોલી શકતા એમાં પણ સંપ છે. મારો કહેવાનો મતલબ આ પ્રકૃતિ આ વસ્તુ છે, એટલા માટે હું શેર કરું છું લોકોને. અને આ વિડીયો છે ને વધુ વધુમાં વધુ શેર કરજો, કેમ કે આજ આ વિડીયો છે ને સાહેબ લોકોને જનજાગૃતિ માટેનો છે. આ સમસ્યા મહાજનની કે અડાસભાઈની કે ગ્રામ પંચાયત રતડિયાની એડવર્ટાઈઝ નથી, આ પર્યાવરણ નિમિત્તે આ દરેક ગામમાં આ વિષય પહોંચવું જોઈએ, દરેક ગામમાં વૃક્ષારોપણ થવું જોઈએ, જળ સંચયના કામ થવા જોઈએ. એટલે વિશેષ નોંધ લઈ અને બધા ગામમાં, આમ તો હકીકતમાં તો હમણાં છેલ્લા બે પાંચ વર્ષ થયા દરેક કચ્છની, સમગ્ર ગુજરાતની, આખા ભારતની અંદર પર્યાવરણ માટે જળ સંચયના કામ અમારી સમસ્ત સમાજ અને અલગ અલગ નવનિર્માણ અભિયાન છે, લાલભાઈ રાંભિયા છે, જયેશભાઈ લાલકા છે, એ પણ બહુ સારું કામ કરી રહ્યા છે. એટલે હું એમ કહું છું કે બહુ આડાઅવળા ખર્ચા ન કરતા અને ગામડાને જીવિત રાખવું હશે તો તમારે ગામડાની ચિંતા કરવી પડશે. આપણે મોટા મોટા કાર્યક્રમો હમણાં બે પાંચ વર્ષ ન કરીએ અને આવી રીતે કે આપણે ગામની અંદર સરોવર બનાવીએ. મારે એક અંતિમ વાત કરવી છે, બહુ નોંધ લેવા જેવી વાત છે. સૌરાષ્ટ્રનો એક દાખલો આપું તમને. હમણાં ચાર વર્ષ થઈ ગયા, ભાવનગર જિલ્લાની એક ઘટના છે અને પટેલ સમાજની એક વાત છે. તે એ ગામની અંદર એક પટેલ પોતાની દીકરીના લગ્નના લગ્ન નક્કી કર્યા દાસભાઈ, અને વેવાઈ વેલા છોકરી એકબીજાને છોકરા છોકરી જોઈ અને પછી બધું નક્કી થઈ ગયો. તે છોકરીના બાપુજીએ બાપે એમ કીધું સામે વેવાઈને કે તમારા ગામમાં અમને એક જગા આપો, તમે એક તળાવની જગા આપો, પંચાયત અમને એનઓસી આપે અને એ ગામની અંદર મારા દીકરીના લગ્નથી પહેલાં હું એક પચીસ લાખ રૂપિયાની તળાવમાં કામ કરવા માંગુ છું. એટલે હવે એક એવી પ્રથા સૌરાષ્ટ્રની અંદર થઈ ગઈ છે, જે ગામમાં જે લોકો દીકરી આપવા માંગે છે એ ગામમાં તળાવના કામ કરવા માટેનો એક પહેલ છે, કેમ કે આ પ્રકૃતિનું કામ છે. આમાં બધાને સહિયારા પ્રયાસ હતા, ધર્મગુરુ ગુરુ ગુરુ હોય આપણા કે કથાકારો હોય કે ભજનીક હોય, જે કાંઈ કલાકાર હોય, આ વિષય ઉપર આપણે બધાને આવવું પડશે. ત્યારે આ એકબીજાનો કંઈક સંબંધ સમાધાન કે હડાસભાઈ કે રતડિયા પંચાયત કરશે, એનાથી બહુ મોટી ક્રાંતિને દરેક લોકો આના સાથે જોડાશે.
હજી જેટલો ખપે એટલો કથાકારો પર છે ને, જેટલો જે વિષય હલાવવું જોઈએ એટલે વિષય નથી હલાવતા પર્યાવરણ વિશેનું. એને પણ કહેવું છે, ધર્મગુરુને પણ કહેવું છે, મારે નાના માણસથી મોટી વાત થાય છે આજે, એટલે ક્ષમા પણ કરજો કે હવે લોકો જાગૃત બને અને ખોટા ખર્ચા ન કરી અને ગામડાને ટકાવવું હશે અને સંસ્કૃતિને ટકાવવું હશે. શહેર તરફ જે લોકો જાય છે ન જાય એના માટે સંસ્કૃતિ ક્યારે ટકશે? જ્યારે ગામડીઓ બચશે ત્યારે સંસ્કૃતિ બચશે. એટલે ખાસ વધારે વિશેષ વાત ન કરતા હવે આપણે પ્રકૃતિ બચાવીએ, ઝાડ વાવીએ. આ જોઈ શકો છો, આ વડલો છે, વડનો ઝાડ છે. અમે હમણાં મોટો મોટો રફલી માપ્યો તો અઢારથી વીસ વીસ ફૂટનો ઘેરાવ છે આ આ તળાવનો. એમાં કેટલા બધા જનાવર. આ ખાલી ઝાડ નથી મિત્રો, વાત નોંધ કરજો, આ ઝાડ નથી, આમાં અસંખ્ય પક્ષીના ઘર છે અંદર. એક ગામ મોટો રતડિયાની જેટલી વસ્તી હશે એનાથી વધારે વસ્તી આમાં રહે છે. કીડી, માકુડી, પક્ષી, એટલે અસંખ્ય જીવોનો આ ઘર છે. એટલે તમે એક ઝાડ વાવશો ને, એક ઝાડ ભલે બે હજાર કે પચીસો ત્રણ હજારનો ઝાડ વાવશો ને મિત્રો, એ જ્યાં લગી પૃથ્વી રહેશે ત્યાં લગી વડનો ઝાડ રહેશે. મને એમ લાગે છે કે મારા અનુભવ પ્રમાણે આ પ્રકૃતિ વિશેનો મારો વિષય છે, મારો પ્રિય ગમતો વિષય છે. અને આ ઝાડ ઓછામાં ઓછો પાંચસો વર્ષનો અડસભાઈ હશે, પાંચસો વર્ષનો આ ઝાડ છે. એટલે જે ઝાડ માણસે વાવ્યો છે એનો પરિવાર આજે પણ સુખી હશે. પાંચસો વર્ષ પહેલા જે ઝાડ વાવ્યો છે એ પરિવાર સુખી. એટલે પ્રકૃતિ એવી છે ને કે તમે ગામે ગામ વડના ઝાડ નાખો, પીપળા નાખો, લીમડા નાખો, એમાં ઘર થઈ શકે. ઘણી વખત આપણે ઝાડ વાવીએ તો આપણે કે વૃક્ષારોપણ કરેલ, પર્યાવરણનું કામ ખાલી આ નથી, એના પાછળનો હેતુ છે કેટલા બધા પક્ષી રહે છે અંદર. જે તળાવમાં હમણાં જોઈએ કે ભેંસો બેઠી છે, ભેંસ ઉપર જે કાચબા છે, પાણીના કાચબા છે, એ પણ ઉપર બેઠા છે. એટલે આપણે બધા એક મનુષ્ય તરીકે આવ્યા છે આ યાત્રાની અંદર અને અંતિમ દોર છે, અંતિમ પાત્ર છે, ત્યારે આપણે આ ભારત દેશના નાગરિક છે અને સંસ્કૃતિના દેશના માણસ છીએ. આપણે આપણે સંપત્તિવાન દેશના માણસો નથી. સંપત્તિ સંપત્તિ તો બધા યુરોપમાં ઘણા બધા સંપત્તિ, ત્યાં સંસ્કાર નથી. આ સંસ્કારનો દેશ છે, સંસ્કૃતિનો દેશ છે. એટલે આપણે પર્યાવરણની જતન કરીએ અને ઝાડ, મીઠા ઝાડ ક્યાંક કપાય નહીં એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે સરપંચ સાહેબ. મીઠા ઝાડ વધુમાં વધુ રહે. અને આ આપણે જ્યારે જ્યારે પ્રકૃતિ સામે વિરોધ થયા છે ત્યારે ત્યારે આપણે રોગચાળા જોયું છે. આપણે ખેતીવાડીમાં કેટલા રોગચાળા આવી ગયા, પહેલાં રોગચાળા નહોતા અને પાક થતા હતા. જ્યારે જ્યારે આપણે આ બધે જ્યારે પ્રકૃતિને નુકસાન કર્યું છે ત્યારે કુદરતે આપણે ઘણા બધા ફટકા દીધા છે. આ ઝાડની અંદર ઘણી બધી પેપો છે, હું જોઉં છું, કલાક વારથી બેઠો છું, કેટલા બધા પક્ષી આવીને અહીંયા આર એટલે ચણ મળે છે. એટલે વધુ વાત ન કરતા આપણે પ્રકૃતિ બચાવીએ. અને આજે પ્રકૃતિ દિવસ છે, વિશ્વ પર્યાવરણ પર્યાવરણ દિવસ છે, એટલે આપણે બધા જોડાઈ જઈએ અને વૃક્ષ વાવીએ. એક એક ઝાડ એક વ્યક્તિ વ્યક્તિ આપણે ભરતભાઈ વાવીએ તો ગામમાં ઘણી બધી મોટી ક્રાંતિ આવી શકે દરેક ગામની અંદર. અને ખાસ વિશેષ આ ગ્રામ પંચાયત રતડિયા ગ્રામ પંચાયત, જૂથ ગ્રામ પંચાયત, નાના રતડિયા, મોટા રતડિયા પંચાયતને પણ હું અભિનંદન આપીશ કે સરકાર વગર, મિત્રો સાંભળજો, સમગ્ર ગુજરાતના સરપંચો સાંભળજો, સરકાર વગર દસ લાખ રૂપિયાનું કામ આ તળાવની અંદર થયો છે.
પચાસ ટકા રતડિયાના ગામના ખેડૂતો અને પચાસ ટકા સમસ્ત સમાજ અને અમારી સંસ્થાના સહયોગથી દસ લાખ રૂપિયાનું કામ થયું છે. આ કોઈ મોટો ગામ એટલો બધો કાંઈ મોટો એટલી મોટી મોટી ખેતી પણ નથી, સૂકી ખેતી છે લગભગ પંચાણું ટકા અડાસભાઈ, બરાબર? પાંચ ટકા ક્યાંક વાડી હશે, બે પાંચ ટકા, બાકી પંચાણું ટકા વરસાદ આધારિત ખેતી છે. તે છતાં ખેડૂતના દિલ છે ને બહુ મોટા છે. આ ગામના ખેડૂતોને, ગ્રામ પંચાયતને હું એક સમસ્ત મહાજન કોર્ડિનેટર તરીકે, ગઢવી ચારણ તરીકે અભિનંદન આપું છું. અને મા ભગવતી, મા હાંસબાઈના જ્યાં ધામ હોય ત્યાં લોકો આમ આખા ભૂમિ પવિત્ર છે. સાધુ સંતો ઘણા બધા આવતા હતા કે મૈયા કે ગાંવ જાના હે, રતડિયા ન કહેતા હતા કે મૈયા કે ગાંવ જાના હે. એટલે અમે પણ માના ગામમાં આવ્યા છે અને ખાસ આશીર્વાદ લેવા માટે હાંસબા માના આવ્યા છે. એટલે આપણે પ્રકૃતિ બચાવીએ, ગામે ગામ તળો તળાવ સરોવર બને અને વૃક્ષારોપણ થાય અને ગાય આધારિત ખેતી થાય. હું છું દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન. આજે મા ન્યૂઝની ટીમ આજે અહીંયા પધારી. પરેશભાઈ જોશી, બધાનો ખૂબ ખૂબ આભાર. અને મારા સાથે હિતેશભાઈ શાહ છે. ખાસ વિશેષ હિતેશભાઈનો એક વ્યૂ લેવો છે. હિતેશભાઈ, કેટલા આપણે આપણે ભારતના કેટલા રાજ્યોમાં કામ કરી છે? મહારાષ્ટ્રમાં કરીએ છીએ, મધ્યપ્રદેશમાં કરીએ છીએ, રાજસ્થાનમાં કરીએ છીએ, ગુજરાતમાં કરીએ છીએ અને યુપીમાં કરીએ છીએ. તો આપણે કેટલા ગામોમાં મહારાષ્ટ્રમાં કામ કર્યા? તમે કેટલા કેટલી જગ્યાએ જઈ આવ્યા?
મહારાષ્ટ્રમાં આપણે લગભગ બે હજાર સોળથી કામ ચાલુ કર્યા છે.
જી
એમાં લગભગ દોઢસો ગામના કામ થઈ ગયા છે મહારાષ્ટ્રની અંદર, પાણીના સંગ્રહ માટેના, ગૌચર માટેના.
જી,
બાકી કચ્છમાં છે, બનાસકાંઠા છે, પછી રાજસ્થાન છે, બધી જગ્યાએ કામ ચાલુ છે સમસ્ત મહાજનના. અને કચ્છની અંદર લગભગ સાઠ ગામોના કામ થઈ ગયા છે અને હજુ બી કામ ચાલુ છે. અત્યારે એક મહિનો હજુ આપણે કામ કરશું અત્યારે.
બહુ સરસ. અને કેટલા તળાવ આપણે કેટલા તળાવમાં કામ?
તો અત્યારે આપણે ચાર તળાવ બની ગયા છે મોટા રતડિયાની અંદર, કામ થયા છે. દોઢ લાખ રૂપિયા ડીઝલ પેટે ગામ લોકોએ ભરેલા, એની સામે દસ લાખ રૂપિયાનું કામ સમસ્ત મહાજને કરી આપ્યું છે. પાણીનો સંગ્રહ ઘણો બધો થશે, બહુ મોટા તળાવો બની ગયા છે અને સ્ત્રોત સારો થશે પાણીનો આ વર્ષે. હા, મારો કોન્ટેક્ટ નંબર કરી શકે છે અઠ્ઠાણું બે સાડત્રીસ સત્યાસી ચાર નેવાસી.
બહુ સરસ. વિશેષ વાત અમારે સમસ્ત મહાજનની વાત કરવા જેવું, ગિરીશભાઈ શાહ, ગિરીશભાઈ જયંતિલાલ શાહ ઉત્તર ગુજરાતના છે, બનાસકાંઠાના છે અને ગિરીશભાઈ સતરા એટલે કચ્છના સુઈ ગામના છે, વાગડના. હવે ઘણી વખત આપણે કહેતા હોઈએ, અડાસભાઈ, હિતેશભાઈ, પરેશભાઈ, આપના માધ્યમથી મા ન્યૂઝ આપણે ભારત રત્ન કોને આપવું જોઈએ? ત્યારે હું એક ચારણ તરીકે અને એક જળ સંચય અને પ્રકૃતિનો માણસ છું, એટલે હકીકતમાં સરકારને પણ, ગુજરાત સરકારને કહેવા માંગીશ કે ભારત રત્ન હકીકતમાં ભારત રત્ન તમને આપવું હોય તો જળ સંચય અને ગામડિયાના બેઠા કરવાના જે કામ કરતા હોય એવા લોકોને ગિરીશભાઈ જયંતિલાલ શાહ અને ગિરીશભાઈ સતરા સાહેબને હું એક ગુજરાત સરકારને કહેવા માંગીશ અને માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેને કહીશ કે તમે વિધાનસભામાં આ વાત મૂકો કે ભારત રત્ન હકીકતમાં જે ગામડિયાનો વિકાસ કરે અને સંસ્કૃતિનો વિકાસ કરે અને ગાયનો વિકાસ કરે એવા લોકોને ભારત રત્ન આપે સરકાર, એવી મારી વિનંતી છે. હું દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન. નમસ્કાર. જલે તો કલે.